નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ 25/9/2025 ગુરુવારનું પંચાંગ તેમજ બારેય રાશિઓનું ગોચર ફળ. પ્રથમ પંચાંગ જોઈએ તો પંચાંગ તારીખ 25/9/2025 ગુરુવાર, ત્રીજ, વિનાયક ચતુર્થી, ગણેશ ચતુર્થી. એમાં નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર સ્વાતિ નક્ષત્ર 19 કલાક 9 મિનિટ સુધી, ત્યાર પછી વિશાખા નક્ષત્ર. યોગ જોઈએ તો વૈધૃતિ યોગ 21 કલાક 54 મિનિટ સુધી, ત્યાર પછી વિષ્કુંભ. કરણ જોઈએ તો વણિક કરણ 20 કલાક 21 મિનિટ સુધી, ત્યાર પછી બવ. રાશિ જોઈએ તો તુલા રાશિ ર તક આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવે છે તુલા. સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે 6 કલાક 38 મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે 6 કલાક 40 મિનિટ. હવે આપણે મેષથી મીન રાશિવાળાનું બારેય રાશિઓનું ગોચર ફળ જોઈએ કે હા, આ ગોચર ફળ બારેય રાશિ જેમ કે દૈનિક સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે. તમારી વ્યક્તિગત જન્મકુંડળી આ ફળ અલગથી હોઈ શકે છે. માટે દૈનિક ગોચર ફળ જોઈએ, તેનો શુભ રંગ જોઈએ અને તેનો શુભ અંક જોઈએ. તો દૈનિક ગોચર ફળ તારીખ 25/9/2025 ગુરુવાર. ગોચર ફળ જોઈએ તો ગોચર ફળમાં પ્રથમ મેષ રાશિ કે મેષ રાશિમાં અ લ ઈ મેષ રાશિ જોઈએ તો મેષ રાશિમાં ગોચર ફળ જોઈએ તો આજે તમારા કાર્યક્ષેત્રે તમને સફળતા મળી શકે છે. આજે તમારા મહેનતનું ફળ પણ તમને મળી શકે છે અને આજે તમે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓ રહેશે અને આજે તમારે સહકર્મીઓ સાથે સમન્વય પણ રાખવો જરૂરી રહેશે. આ રાશિ મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો શુભ રંગ જોઈએ તો લાલ. વૃષભ રાશિ જોઈએ, વૃષભ રાશિમાં બ વ ઉ. વૃષભ રાશિનું ગોચર ફળ જોઈએ તો જેમ કે આજે તમારે પારિવારિક સુખ શાંતિ રહી શકે છે. આજે તમને કલા અને કોઈ પણ સૃજનાત્મક કાર્યમાં તમને સફળતાઓ મળી શકે છે. આજે તમારા પ્રણય સંબંધો અને એમાં પણ મધુરતાઓ રહી શકે છે. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો શુભ રંગ જોઈએ તો સફેદ. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં ક છ ઘ. મિથુન રાશિનું ગોચર ફળમાં જેમ કે આજે તમને માનસિક શાંતિ મળી શકે છે. આજે તમને નાના નાના પ્રવાસો પણ લાભદાયી રહી શકે છે અને આજે તમારા ભાઈ બહેન અથવા તમારા પાડોશીઓ સાથે સંબંધો પણ સુધરશે. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો શુભ રંગ જોઈએ તો પીળો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડહ. કર્ક રાશિમાં આજે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે અને આજે તમને કોઈ પણ જમીન મિલકત સંબંધિત કાર્યોમાં લાભ પણ થઈ શકે છે અને આજે તમારા માતા સાથેના સંબંધો પણ સુખ એટલે કે સારા પણ રહી શકે છે. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો શુભ રંગ જોઈએ તો ગુલાબી. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મઠ. સિંહ રાશિમાં કે આજે તમારે તમારી વાણીમાં તાકાત આવી શકે છે અને આજે તમારા કોઈ પણ વ્યવસાયિક વાટાઘાટોમાં તમને સફળતાઓ મળી શકે છે અને આજે તમારા જીવનસાથી સાથે પણ સંવાદોમાં પણ તમને આજે દિવસ સારો રહી શકે છે. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો શુભ રંગ જોઈએ તો સોનેરી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ. કન્યા રાશિવાળા માટે કે આજની સ્થિતિ તમારા ગુરુની સ્થિતિ સારી હોવાથી આજે તમને ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યમાં તમારી રુચિ વધી શકે છે અને આજે તમને નવી નવી જવાબદારીઓ પણ મળી શકે છે અને આજે તમારું આરોગ્ય પણ સારું રહી શકે છે. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો શુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં રત. તુલા રાશિવાળા માટે કે આજે તમારે ચંદ્ર તમારી રાશિમાં હોવાથી તમારું મન પ્રસન્ન રહી શકે છે અને આજે તમારા સામાજિકમાં માન સન્માનમાં પણ વધારો થઈ શકે છે. માટે કોઈ પણ શુભ સમાચાર પણ તમને મળી શકે છે. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો શુભ રંગ જોઈએ તો લીલો. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં નય. વૃશ્ચિક રાશિમાં આજે તમને ગુપ્ત શત્રુઓ પર વિજય મેળવી શકશો અને આજે તમે પૂર્વજન્મના કોઈ પણ કર્મનું ફળ પણ તમને મળી શકે છે. આજે તમને અંતર્મુખી થઈને કાર્ય કરો તે શ્રેષ્ઠ રહેશે તમારા માટે. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો શુભ રંગ જોઈએ તો લાલ. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં વધ ફઠ. ધન રાશિવાળા માટે આજનો દિવસ તમારા મિત્રોનો સહયોગ તમને મળશે અને આજે તમારા સામૂહિક કાર્યમાં પણ તમને ભાગ લઈ શકો એવો પણ લાભ મળી શકે છે. આજે તમારા સામાજિક કાર્યમાં પણ તમારી પ્રતિષ્ઠા વધી શકે છે. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો શુભ રંગ જોઈએ તો ગુલાબી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ. મકર રાશિવાળા માટે આજનો દિવસ તમારી કારકિર્દીના ક્ષેત્રે શનિની સ્થિતિને કારણે તમને મહેનત વધુ કરવી પડશે, જેથી તમને પરંતુ લાંબા સમયમાં તેનું ફળ તમને ચોક્કસ મળશે. પણ અગાઉ ઉચ્ચ અધિકારીઓનો સહયોગ પણ તમને આજે મળી શકે છે. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો શુભ રંગ જોઈએ તો ભૂરો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે આજનો દિવસ તમને ઉચ્ચ શિક્ષણ મળી શકે છે અને આજે તમને વિદેશ યાત્રાનો યોગ પણ છે. આજે તમારા કોઈ પણ કાનૂની કાર્યોમાં પણ તમને સફળતાઓ મળી શકે છે. આજે તમને ધાર્મિક યાત્રા પણ લાભદાયી રહી શકે છે. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો શુભ રંગ જોઈએ તો રાખોડી. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ ચ જ થ. મીન રાશિવાળા માટે કે આજની અથવા ભાગીદારીના કાર્યોમાં તમને આજે લાભ થઈ શકે છે. માટે આજે તમારે આર્થિક રીતે લાભ થવાથી આજે તમારી પૂરેપૂરી લાભની સંભાવના રહેલી છે. આજે તમને કોઈ પણ મનોરંજનના કાર્યમાં પણ આનંદ અને ખુશીનો પ્રભાવ થઈ શકે છે. આ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 7 અને તેમનો શુભ રંગ જોઈએ તો ચાંદી જેવો. આ રાશિ ગોચર ફળના આધારે આપવામાં આવેલી છે, માટે તમારી વ્યક્તિગત જન્મ કુંડળીમાં ગ્રહોની સ્થિતિ આ ફળમાં ફેરફાર કરી શકે છે. માટે તમે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો નમસ્કાર મિત્રો, તારીખ 25/9/2025 ગુરુવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.